દેશના અનેક રાજ્યોમાં ભીષણ ગરમી પડી રહી છે. લૂના કારણે અનેક લોકો ગંભીર રૂપે બીમાર પડી રહ્યા છે. આવનારા સમયમાં ગરમી વધવાની સંભાવના છે. મે અને જૂન મહિનામાં અંગ દજાડતી ગરમી પડી શકે છે, જેનાથી લોકો બહાર નીકળી નહીં શકે. અનેક લોકો લૂના કારણે મોતને ભેટી રહ્યા છે. લૂ લાગવી તે હીટ સ્ટ્રોક જેવી પરિસ્થિતિ છે. તાત્કાલિક ઈલાજ કરાવવામાં ન આવે તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. ભીષણ ગરમીમાં બહાર નીકળતા સમયે કેટલીક ખાસ સાવધાનીઓ રાખવી જોઈએ તેવું જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ફૂલમાલીએ Chanchal News સાથે વાત કરતા ઉપાયો જણાવ્યા હતા.
આપણને ખ્યાલ છે કે ભાઈ ક્લાઇમેટ ચેન્જ અત્યારે એમાંય થઈ રહ્યું છે. લગભગ બે હજાર પંદરથી લઈને અત્યાર સુધી હીટ વેવ દર વર્ષે લગભગ આપણે જોવા મળે છે. આ વર્ષે બી મોની આઈએમડી જે ડિપાર્ટમેન્ટ છે એ લોકોને એલર્ટ આપેલું જ છે કે હીટ વેવ વધવાની છે. ગરમીનો પારો ઉપર જાય એટલે માણસને થાક વધારે લાગે, કમજોરી લાગે, શરીરમાં અકળામણ થાય, કામ કરી ના શકે, ઘણાને ચક્કરને બધું આવે, સાથે સાથે જેનું બીપી કે એવું ઓછું થઈ જાય, શ્વાસ ચડે સાથે સાથે. તો એવું બધું એવું બધું ન થાય એના માટે થઈને આપણે લોકોને અવેર કરવા પડે, ખાસ કરીને કે ભાઈ ગરમી છે તો ગરમીની સિઝનમાં તમારે જે પણ બહાર નીકળવાની વસ્તુ હોય તો સવારે કામ પતાવી દો, બપોરે બારથી ચારની અંદર નીકળવાનું ટાળો. સાથે સાથે પોતાનું હાઇડ્રેશન રાખે, પાણી પીવાનું રાખે, લીંબુનું શરબત છે, છાશ છે, જે એવા પદાર્થો છે કે જેનાથી આપણું હાઇડ્રેશન કાબૂમાં રહે એવા બધા આપણે પદાર્થો ખાસ કરીને લેવા પડે. રેગ્યુલર જે છે આપણું અવેરનેસ લોકોની ઉપર થાય એ પ્રમાણેના જે કહેવાય કે પેપર્સની અંદર અથવા તો મીડિયાની અંદર બધી જગ્યાએ ડૂઝ એન્ડ ડોન્ટ્સના પોસ્ટરોને બધા લગાવવા પડે. સાથે સાથે એક્શન પ્લાનની અંદર એવું છે કે ભાઈ દરેક જગ્યાએ આપણે દરેક પીએચસી પર આપણે એક એક શું કહેવાય આઈઈસી મટીરિયલ આપણે રાખ્યું છે કે ભાઈ તમારે જે પણ ગરમીના લીધે જે આ બધા સિમ્ટમ્સ હોય તો બને ત્યાં સુધી ખુલ્લા કપડાં પહેરવા ગરમીની અંદર, તો એનાથી આપણને રાહત રહે. સુતરાઉ કપડાં હોય, નાના બાળકો હોય, સગર્ભા માતાઓ હોય, કાં તો બહુ એજેડ વ્યક્તિઓ હોય, એ લોકોને બહાર ના નીકળવા દેવું. ગરમીમાં બને ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું. અને જે આપણે વાત કરી કે ભાઈ હાઇડ્રેશન સાથે રહે એ પ્રમાણે આપણે પાણી જરૂર પડે તો એવું નથી પીવાનું, પણ જે બબે કલાકે કે ચાર ચાર કલાકે આપણે પાણી પીતા રહીએ તો આપણું હાઇડ્રેશન બરાબર રહે. લોકોની અવેરનેસ વધે એનાથી જે આ ખાસ કરીને આપણે કહીએ છીએ કે ભાઈ ચક્કર આવવાના બધા જે સિમ્ટમ્સ છે અથવા તો અકળામણ થવી છે, ખૂબ તરસ લાગે અને પાણી પીએ એના કરતાં હાથ પગના જે ચક્કર આવે ને એ બધું થાય એના પહેલાં જ આપણે હાઇડ્રેશન સારું રાખીએ, એ બધા બધી જગ્યાએ આપણે લોકો. હાલમાં તો સ્વાઇન ફ્લૂ કે એવા અત્યારે કોઈ કોવિડના કે એવા કોઈ બી કેસ અત્યારે નથી, પણ હા, પાણીજન્ય રોગમાં વધારો થઈ શકે છે. જેમ જેમ ગરમીનો પારો ઉપર જશે અને એમ એમ લોકો બરફ છે કે બરફની આઈટમ છે અથવા તો લગ્નસરા ને બધું જે પાર્ટીઓને બધું આયોજિત થાય એની અંદર જે આપણે ખાણીપીણીનો ઉપયોગ થશે તો કદાચ પાણીજન્ય રોગોમાં વધારો થવાની શક્યતા વધારે રહેશે અને એમાં ટાઇફોઇડ છે અથવા તો હિપેટાઇટિસ છે એવા રોગો લોકોમાં ન થાય એના માટે આપણે બહારના જે પાણી છે, પાણી દૂષિત પાણી ખાસ કરીને જે હોય એને ગાળીને પીવાનું રાખવું પડે અને સાથે સાથે આરઓનું પાણી જે હોય, ખાસ કરીને ગામડાઓમાં જે ટીડીએસ વધારે હોય તો એના કારણે પણ ઘણી તકલીફો પડે છે. તો પાણી જે છે આપણે શુદ્ધ પાણી ખાસ પીવાનો આગ્રહ રાખીએ અથવા તો જ્યાં જ્યાં પણ પાણીની કમી હોય તો ત્યાં ભરીને રાખીએ છીએ, તો ભરીને રાખવાનું પાણી જે છે આપણે ઢાંકીને રાખીએ તો એ વધારે આપણા માટે.